ભાવનગર જિલ્લાના ઉમરાળા તાલુકાના ધોળા લંગાળા દડવા ઉમરાળા સહિત દસ ગામોની બહેનો સાથે સિલાઈ મશીન આપવાના બહાને પચાસ લાખથી વધારેનું ફ્રોડ કરનાર સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું ગારી રાકેશ પ્રજાપતિ નામનો વ્યક્તિએ વિસ્તારની બહેનોને બ્યુટી પાર્લર સિલાઈ મશીન અને બહેનો પાસેથી પૈસા લઈને હાલ રાકેશ પ્રજાપતિ ફરાર થઈ ગયો છે જેને લઈને આજે મોટી સંખ્યામાં મહિલાઓ દલિત અધિકારી મંચના આગેવાન માવજી સરવૈયાની આગેવાનીમાં એકઠા થઈ અને કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતી મારું નામ શેખ અફસાના છે હું હાલ ધોળામાં રહું છું મારી પરિસ્થિતિ સારી ન હોવાના કારણે મેં એક કામ લીધું હતું મારી બેન છે જે કૌશલ શેખ નામ છે એમણે મને છે ને એક કામ સોંપ્યું હતું કે મારી પરિસ્થિતિ સારી ન હતી એટલા માટે એમણે મને એક કામ આપ્યું જે પાર્લરનું કોર્સ શીખવાડવાનું હતું અને મહેંદીનું કોર્સ શીખવાડવાનું હતું એમાં પણ આ રીતના ત્રીસ સ્ટુડન્ટ ભેગા કરવાના ત્રીસ સ્ટુડન્ટના અમને છે ને અઢાર હજાર પગાર આપવાનું કીધું હતું અને સાઠ તમે સ્ટુડન્ટ ભેગા કરો તો તમને છે ને છત્રીસ હજાર રૂપિયા પગાર રાખે જ પ્રજાપ્રતિ દ્વારા મળશે એમ એમ કીધેલું હતું તો છેલ્લે મેં ત્રીસ સ્ટુડન્ટ ભેગા કરી નાખ્યા અને સાઈઠ પણ થઈ ગયા પછી એમણે કીધું કે અમે છે ને તમને કોઈ પ્રકારની કીટ પ્રોવાઈડ કરશું એ પ્રમાણે તમારે લોકોને શીખવાડવાનું રહેશે પણ પછી દોઢ મહિના જેવું થઈ ગયું પણ મેં એમને કીધું સરને કે તમે છે ને કીટ પ્રોવાઈડ કરો તો અમે એમને શીખવાડવાનું ચાલુ કરીએ તો કે તમે એ વસ્તુ રહેવા દો કે આપણે શીખવાડવાનું કોઈ વસ્તુ નથી કરવાની તમે એક કામ કરો તમે કે પંદરસો રૂપિયા લો અને લોકોના તમે ફોર્મ ભરો મશીનના તો અમે ફોર્મ ભરવાનું ચાલુ કર્યું અને મારી પાસે સો ફોર્મ એ લોકોએ ભરાવ્યા પછી મેં એમને કીધું કે સર સો ફોર્મ થઈ ગયા છે તમે મશીન તો પ્રોવાઈડ કરો એમ તો એ લોકોએ કીધું કે હજી તમારે બેન સો જ થયા છે તમારે હજી વધુ ફોર્મ નથી થયા તમે બસો જેટલા ફોર્મ કરો તો તમને અમે મશીન પ્રોવાઈડ કરીએ એમ તો મારા બસો મશીન થઈ ગયા બસો મશીનના ફોર્મ થઈ ગયા તો એમણે મને પાંચ મશીન પ્રોવાઈડ કર્યા આ રીતના છે ને ફોર્મ અમે ભરતા ગયા અને એવી રીતના કરીને મારી પાસેથી સાડી સાતસો ફોર્મ ભરાવ્યા એમણે અને મને ચાલીસ મશીન પ્રોવાઈડ કર્યા છે જે મેં લોકોને આપી દીધેલા છે એનો પ્રૂફ પણ મારી પાસે છે અત્યારે હાલમાં રાકેશભાઈ ફરાર છે અને લોકો મને ખૂબ હેરાન કરી રહ્યા છે મારા ઘરે આવે છે તમારા ઘરના ઘરેણાં આપી દો તમારા ઘરની વસ્તુઓ આપી દો જે દસ હજારનું હોય જે પાંચ હજારનું હોય એ રીતના કરીને લોકો મારા ઘરે આવી અને થાક ધમકી આપે છે મને ને કોઈ બી વસ્તુ લઈ જવાની ધમકી મને આપે છે હાલ હું રાકેશભાઈને ગોતું છું મેં એમને ઘણા ગોતવાની ટ્રાય કરી અને ફોન કોલ કરું છું કે તમે મને પેમેન્ટ મારું ક્લિયર કરો લોકોને પેમેન્ટ આપી દો મને ઘરે આવીને હેરાન કરે છે એમ હા મેં એસપી સરને ત્યાં ફરિયાદ લખાવી છે હાલ મેં આપણે વડલા પોલીસ સ્ટેશને અહીંયા એસપી સાહેબને ત્યાં બધી જગ્યાએ ફરિયાદ કરી છે ઉમરાડા પણ મેં ફરિયાદ કરી છે કે લોકો મને હેરાન ન કરે અને રાકેશ સાહેબને છે ને જલ્દીથી જલ્દી પકડી અને લોકોના પૈસા એ રિટર્ન આપી દે બધાને આપણે રાકેશભાઈને આ મારા મારા કૌશરબેન ચૌહાણ છે તેમના દ્વારા મને આ જાણકારી મળી કે રાકેશભાઈ છે ને એ ફોર્મ ભરે છે આવી રીતના મશીનના તો તમે કે આમાં કામ ચાલુ કરો એમ તો તેમના દ્વારા મેં આ ફોર્મ ભરેલા એમ ને આત્મનિર્ભર ભારત સંસ્થા છે અને ઓમ ટ્રસ્ટ નામ હતું એમનું એમ અને રાકેશભાઈ પ્રજાપતિ એવું કહેતા કે હું ટ્રસ્ટનો મોટો વડો છું એમ કે સંસ્થામાં કોઈપણ પ્રકારની કાંઈ પણ તકલીફ આવે તો રાકેશભાઈ પ્રજાપતિ પાંચ લાખ કે દસ લાખની સહાય તો એ આમ જ આપી દે છે એમ આ રીતના ફ્રોડ કરેલો છે અને લોકોના કેટલા હદે પૈસા લઈને વૈયા ગયા છે એમ અને લેપટોપના પણ કેટલી હદે ફોર્મ ભરાયા છે એમણે લેપટોપને એમણે એવી રીતના સ્કીમ આપેલી હતી કે આઠસો પચાસ રૂપિયા છે ને લેપટોપની ફી તમે લ્યો ને એક મહિના પછી લોકોના ઘરે લેપટોપ પહોંચી જશે ઘરના એડ્રેસ ઉપર જ તે અને ત્યાં આગળ જઈને પછી બાવીસસો પચાસ રૂપિયા એ લોકોની પાસે ઘરેથી લેવામાં આવશે એમ તો હાલ મેં બસો ફોર્મ લેપટોપના પણ ભરેલા છે પણ લેપટોપ એક પણ લેપટોપ આપ્યું નથી ને હાલ એ ફરાર છે અને કોઈ જાતનો કોઈ અવસર મોહિન ચૌહાણ છે હું ગાડીયાધારથી ભાવનગર રહેવા આવેલી ગઢેચી વડલા રામજીની વાડી બાગેરે ફ્લેટમાં અને મારે બહુ પરિસ્થિતિ ખરાબ હતી એના કારણે મને એક ફ્રેન્ડે આ રાકેશભાઈ પ્રજાપતિનો કોન્ટેક્ટ નંબર આપ્યો કે તમે આશા કરીને મારી ફ્રેન્ડ હતી એણે કીધું કે તમે આ સંસ્થા છે એમાં જોઈન્ટ થાવ ને છોકરીઓને પાર્લરનું ફ્રીમાં શીખવાડવાનું ને એવી રીતે એણે મને વાત કરાવી અને પછી એણે નીલમબેનનો અને રાકેશભાઈનો નંબર આપ્યો મેં એની સાથે વાત કરી એણે મને એમ કીધું કે ભાઈ તમે આ વાત કરો એને એણે મને વાત કર્યા પછી એણે એમ કીધું કે તમે છોકરીઓ ભેગી કરો એમ તમે છોકરીઓ ભેગી કરી નાખી પાર્લર માટે કે સંસ્થા તરફથી તમે અમને કીટ આપશો તો એ લોકો એમને કંઈક કીટ ન મોકલાવી મેં એમને વાત કરી કે ભાઈ છોકરીઓ થઈ ગઈ છે તમે મને કીટ મોકલી આપો તો એણે એમ કીધું કે આજ મોકલું કાલ મોકલું એમ બે ત્રણ દિવસ ચાર પાંચ દિવસ કાઢી નાખ્યા એણે પછી ચાર પાંચ દિવસ પછી એને એવો ફોન આવ્યો કે આપણી સંસ્થામાં આ પૂરું થઈ ગયું છે આપણે પાર્લરની કીટનું આપણી સંસ્થામાં પહેલાં એવું આવેલ છે કે મશીનના ફોર્મ ભરો એમ એટલે મશીનના એ કે પંદરસો રૂપિયા દો અને ફોર્મ ભરો એવી રીતે એટલે મેં પંદરસો રૂપિયા પબ્લિકને વાત કરી પેલા મેં મારા ખુદના પર્સનલી ફોર્મ ભર્યા મારા સગા સંબંધીના કે એ લોકોના મશીન આવે ને પછી બીજાના આવે એવી રીતે અમારા પહેલાં ઘરના ઘરના ફોર્મ ભર્યા પછી મશીન આવ્યું અમારે એટલે બીજાને બધાને ખબર પડી કે મશીન આવે તો એટલે બીજા બધાએ ચાલુ કર્યું ફોર્મ ભરવાનું એટલે એ બધાએ તે આવી રીતે ફોર્મ ભર્યા મશીનના અને પછી રાકેશભાઈ અમારા ઘરે આવતા થઈ ગયા એટલે અમે એને થોડુંક પેમેન્ટ ગૂગલ પેમાં આપતા અને થોડુંક કેશમાં આપતા હતા Tā kā es vajag nē, to... અંદાજે અમારા છત્રીસ લાખ છે અને આવી રીતે મેં મારી બેનુને પણ ચાલુ કરાયું હતું આઈશાબેન અફ્સરાબેન બધાઇને એ લોકના થઈને બધાના થઈને એકાવન લાખ રૂપિયા છે અમારા લોકના અને અત્યારે પબ્લિકને એવું થાય છે કે અમે લઈને જતા રહ્યા છીએ એમ પબ્લિક અમને બહુ જ એટલે બહુ જ હેરાન કરે છે અમે કોઈનો એકે રૂપિયો નથી લીધો અમે ડાયરેક્ટ એ રાકેશભાઈને ગૂગલ પેમાં નહીં રાકેશભાઈ મારા ઘરે આવતા એટલે અમે કેશમાં જઈને આપતા હતા પૈસા અમે એને ખૂબ ગોત્યા છે રાકેશભાઈને પણ એ હાલમાં મળતા નથી પબ્લિક અમને બહુ એટલે બહુ હેરાન કરે છે ભાવનગરમાં રહેવા જેવું નથી અમારે અત્યારે હાલમાં ને અમારી લો રાકેશભાઈ હમ અમારી ખંડડી આપી દીધી કે આલોકને પતાવી દો એટલે એ અમને હેરાન ગતિ નો કરે અમે એને ગોતી અમે એને કહે તો કરી કે ભાઈ અમારા પબ્લિક અમને હેરાન કરે અમે અમને પૈસા આપી દો એ અમારે ભાવનગરમાં રહેવા જેવું નથી માણસોને તો અમે લઈને વહી ગયા રામજીની વાડીવાળા બધા એમ કે તમે બેન લઈને વહી અમે કોઈને એક રૂપિયો નથી લીધો આમ એ ડાયરેક્ટ અમે એ રાકેશભાઈને જ ભર્યો છે અત્યારે અમે એસપી ઓફિસે ભર્યું છે પછી એક પોલીસ સ્ટેશને અમે બધી અલગ અલગ જગ્યાએ અમારી ફરિયાદ કરી છે કે અમારી બધી ફરિયાદ અમારી બધું ચાલુ જ છે કે એ ભાઈને જલ્દીથી જલ્દી એસપી ઓફિસ પકડી અને લાવી અને પબ્લિકના પૈસા આપી દે અને પબ્લિક અમને ધમકી આપે છે કે તમે અમારા પૈસા નહીં આપો તો અમે તમને એને મારશું પૂછશું ને તમને રહેવા જેવા નહીં રહેવા દેશું અમને બધી ખંડળીઓ અમારી આપી દેશે ને એવું બધું કરે છે માણસો એટલે અમને અત્યારે ભાવનગરમાં રહેવા જેવી પોઝિશન જ નથી અમારી અમે આવીએ છીએ તોય બારો બારથી આવીએ છીએ અમે રહેવાસી છીએ ગારિયાધરમાંથી આવું અમાર મુશ્કેલ છે ગારીધર અમે ભાડેના મકાનમાં રહીએ છીએ આવી રીતે બહુ પબ્લિક અમને હેરાન કરે છે